હેલો, હા બોલો.
મેડમ, મારી પાસે કંઈ ડોનર નથી, થેલેસેમિયા મેજર માટે બ્લડ જોતું હતું, તો અત્યારે મારી પાસે કોઈ ડોનર નથી, તો નહીં થાય?
શું કહો છો?
એ મોર્ય પરમાર થેલેસેમિયા પેશન્ટ છે.
હા હા.
એનું રજિસ્ટ્રેશન ત્યાં તમારે ત્યાં છે જ બ્લડ બેંકમાં, સૌરાષ્ટ્ર વોલન્ટરી બ્લડ બેંકમાં.
હમ. હા હા.
તો અત્યારે તમે સવારે મેં તમને ફોન કર્યો, તમે કીધું હતું ને કે ભાઈ તમારે ડોનર સામે બ્લડ આપવું જોશે, નહીં તો નહીં મેળ આવે એમ.
હા, તો ડોનર તો જોશે હો. અત્યારે અમે છે ને બે બીજી હોસ્પિટલમાં આપો ને તો ડોનર બોલાવીને એડજસ્ટ કરીએ છીએ અને એ લોકો એ સામે રિપ્લેસમેન્ટ આપે છે, એવી રીતે અમે અત્યારે કરીએ છીએ.
હમ બરાબર છે. અત્યારે મારી પાસે કોઈ ડોનર અવેલેબલ નથી, તો તમે નહીં આપો બ્લડ?
પણ અત્યારે છે નહીં અવેલેબલ એમ. બી પોઝિટિવ છે ને એને.
હમ.
સર, એવું હોય તો ગમે તે ગ્રુપના ડોનર અપાવજો તો થઈ જશે એમ. હવે ડોનર બોલાવીને કરી દઈશું બી પોઝિટિવના.
હા, તો પણ મને કરી કરાવી દો ને. અત્યારે મારી પાસે કોઈ અવેલેબલ નથી ડોનર, નહીં તો હું કરાવી ન દઉં મેડમ?
કોઈ પણ ગ્રુપના નથી? એકેય એકેય ગ્રુપના છે જ નહીં ડોનર?
નથી અત્યારે કોઈ હાજરમાં, નહીં તો હું કરાવી દઉં ને, કારણ કે હું જેનું જેનું બ્લડ અપાવતો હોય અત્યારે કોઈ છે નહીં હાજરમાં મેમ, નકર તો હું હમણાં કરાવડાવી ન દઉં.
એક મિનિટ.
અમે દર વખતે એની આપી જ જાય છે બ્લડ મારા ડોનરો. ગયા વખતે હું બ્લડ લઈ ગયો તો મારા બે ડોનર બે દઈ ગયા હતા બ્લડ.
હલો.
હા.
હા સર, ડોનર તો જોશે તો જ થાય, એટલે ગમે તે ગ્રુપના.
પણ એમ નહીં, ગયા મહિને હું બ્લડ લઈ ગયો હતો બરાબર, તમે બે ડોનર.